નમસ્કાર ખેડૂત મિત્રો, Kishan clinic Ramod વતી હું પ્રશાંત ધડુક આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, કિસાન ક્લિનિકની યુટ્યુબ ચેનલ વતી આપણે સોશિયલ મીડિયાના માધ્યમ થકી ખેડૂત મિત્રો સુધી આપણે જે પણ અવારનવાર જે પણ કોઈ પ્રોડક્ટનું સારું રિઝલ્ટ કે પરિણામ મળ્યું હોય તેની માહિતી આપણે ખેડૂતો સુધી પહોંચાડવાની કોશિશ કરતા હોઈએ છીએ અને સામે છેડે ખેડૂત મિત્રોના પણ સારા પ્રતિભાવ મળતા મળતા રહે છે કે પ્રશાંતભાઈ, તમારી આ પ્રોડક્ટ વાપર્યા બાદ આ પરિણામ, સારા પરિણામ મળ્યા છે અને રિઝલ્ટ સારું મળ્યું છે. તો આવી જે તમારો જે સારો પ્રતિભાવ છે તે અમારા નવા વીડિયો બનાવવા માટે એક સારો પ્રેરણારૂપ બળ સાબિત થઈ શકે થાય છે. તો અમારી ચેનલને આવી રીતના સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો અને વધુમાં વધુ અમારા વિડીયોને શેર કરો, જેથી તમારા મિત્ર રિલેટિવ્સમાં વધુ સારામાં સારી માહિતી પહોંચી વળે અને જે આધુનિક ખેડૂત જે છે તે આધુનિક ખેતી તરફ વળે. ખેડૂત મિત્રો, ચાલુ ઉનાળુ સિઝનમાં તલીનો જે પાક છે તેનો મુખ્યત્વે વાવેતર થયું છે અને આ સમયગાળા દરમિયાન જો વાત કરીએ તો તલીનો જે પાક છે તે 40, 45, 50 દિવસનો થવા આવ્યો છે અને સાથે સાથે અમુક તલી પાછોતર જે તલી છે કે તે હજી ઉગતી પણ આવે છે. તો આ સમયગાળા દરમિયાન શું શું માહિતી લઈ શકાય, રોગ, જીવાતો અને સારામાં સારું ઉત્પાદનનું એક સંકલિત માહિતી આપતો આ વીડિયો છે. તો વીડિયો ખૂબ માહિતીસભર થવાનો હોવાથી અંત સુધી જોવો અને તેને શેર કરો. ખેડૂત મિત્રો, આ સમયગાળા દરમિયાન તલીના પાકમાં ફ્લાવરિંગનો બેઠક થવાની શરૂઆત થાય છે અને કોઈ જો આગોતરા ફ્લાવરિંગ હોય નીચેની તરફના તો તેમાં બઢિયા પણ બેસી ગયા હોય છે. તો આ સમયગાળા દરમિયાન ખેડૂત મિત્રો જે રોગ જીવાતનો જે છંટકાવ લેતા હોય છે તેમાં સામાન્ય રીતના સફેદ મચ્છી અને લીલી પોપટી થ્રિપ્સનો પ્રશ્ન તલીમાં રહેતો હોય છે. તો તેને લગતું કોઈ પણ સારું ટેકનિકલ બાયફેન્થ્રિન છે, પ્રોફેનોસાઇપર છે, પ્રાઇડ છે, એકતારા છે, એવું કોઈ પણ ટેકનિકલ રાખીને એ તો અચૂક ને અચૂક રાખવું. સાથે સાથે મેક્સિમમ ફ્લાવરિંગ અને એ ફ્લાવરિંગને મેક્સિમમ ન્યુટ્રિશન ખોરાક કેમ મળી રહે, જેથી કરીને એ ફ્લાવર ડ્રોપ ના થઈ જાય, ખરી ના જાય અને તેને એ ફ્લાવરિંગમાંથી મેક્સિમમ બઢિયા કેમ બેસે એની માહિતી આપવાની છે. તો આ મેં જેમ વાત કરી તેમ જીવાતોની દવાની સાથે સાથે જો એમાં 05234 કે જે ખેડૂત મિત્રોમાં ખૂબ પ્રચલિત અને વાપરતા હોય એવું પાણીમાં દ્રાવ્ય ખાતર છે, 05234 કોઈ પણ સારી કંપનીના તમે લઈ શકો છો, જેમાં આઈજીએલ છે, વનિતા છે, કોરોમંડલ છે કે મલ્ટીપ્લેક્સ છે. તેમાં કિલોની અંદર 8 થી 10 12 પંપ થતા હોય છે. તો તેમાં ફોસ્ફરસ મેક્સિમમ હોવાથી જે ફ્લાવરિંગ બેસે છે તેમાં જે બેસતું આવતું ફ્લાવરિંગને ફોસ્ફરસ મળતું હોવાથી તે ખૂબ જ સારી પ્રમાણમાં ફ્લાવરિંગ બેસે છે, ડ્રોપિંગ અટકે છે અને એમાં બઢિયાનું કન્વર્ઝન સારું થાય છે. અને સાથે સાથે તેમાં 34% પોટાશ પણ હોવાથી એક બનતે આવતો જે દાણો, તલનો જે દાણો છે તે વજનવાળો અને ક્વોલિટી ઉત્પાદન આપને મળે છે. અને એની સાથે સાથે જો કોઈ આ ફ્લાવરિંગ ડ્રોપિંગનો પ્રશ્ન હોય, અત્યારે વાત કરીએ તો આગામી દિવસોમાં પણ હીટવેવને લઈને ખાસી એવી આગાહી થઈ ચૂકી છે હવામાન એક્સપર્ટો દ્વારા. તો આ બહુ જો વધારે તાપમાનનો પારો 42-45 ડિગ્રી ઉપર જાય તો ફ્લાવર ડ્રોપિંગનો પ્રશ્ન સમસ્યા સામે આવી શકે છે. તેની સામે કોઈ પણ એમિનો એસિડ યુક્ત પ્રોડક્ટનો ઉપયોગ કરવામાં આવે તો એ છોડની અંદર આપણે મેક્સિમમ ફ્લાવરને પ્રેરિત કરી શકીએ અને ફ્લાવરને ખરતું પણ અટકાવી શકીએ, ફાલને ખરતું પણ અટકાવી શકીએ. એમાં આપણે જે fulbahar કરીને જે પ્રોડક્ટ આવે છે તેનો 40 ml પ્રતિ પંપનો છંટકાવ કરીને જો ઉપયોગ કરવામાં આવે તો ખૂબ જ સારામાં સારા પ્રમાણમાં ફાલ બેસે છે અને ફાલનું ખરણ પણ અટકાવે છે. આ જે fulbahar રહ્યું તે જીરા શિયાળુ પાકોમાં આપણે જીરું અને ચણામાં એનો ઉપયોગ કર્યો હતો અને ખેડૂત મિત્રોના ખૂબ સારા એવા પ્રતિભાવ અને રિસ્પોન્સ રિઝલ્ટ એને મળ્યા છે. તો તલીની અંદર પણ fulbaharનો 40 ml પ્રતિ પંપના માપ સાથે તમે છંટકાવ કરી શકો છો. અને આ સમયગાળા દરમિયાન સુકારાનો પ્રશ્ન પણ ઘણી વખત ખેડૂતોને સામે આવે છે કે તલીની અંદર ઉભે ઉભા છોડવા હોય તો સુકાઈ જાય છે. તો જો એમાં આગવું આયોજન તરીકે જો સુકારાનું આગવું આયોજન કરવું હોય, આવ્યા ન હોય, તો તેમાં તમે કોઈ પણ બેક્ટેરિયલ પ્રોડક્ટ જે આપણે ટ્રાઇકોડર્મા વિરિડી પ્રખ્યાત વસ્તુ છે, તેની અંદર તમે 1 કિલો 2.5 વીઘામાં પાણી સાથે આપી શકો છો, અથવા તો તેનું આગલી સાંજે એક એડી કે લીંબોળીના કોર સાથે તેનું મિશ્રણ કરીને પણ ઉડાડીને પાણી પાઈ શકો છો. તો તે આ વાત થઈ એડવાન્સ જો સુકારાનો પ્રશ્ન હોય તો તમે એનો ઉપયોગ કરી શકો છો. જે પણ કોઈ ખેડૂત મિત્રને સુકારો દેખાવા માંડ્યો છે, અમુક અમુક કોઈ પણ છોડવા જાય છે, સુકાવા માંડ્યા છે, તો તેની અંદર હિતાવહ છે, ભલામણ છે કે એ કેમિકલ થ્રુ જ એની પ્રશ્નનું નિરાકરણ કરે. તેમાં કાર્બન ડાયઝિમ પાવડર જે આવે છે 50% અથવા તો કાર્બન ડાયઝિમ મેન્કોઝેબ કરીને જે કોમ્બિનેશન આવે છે, તો તેનું તમે વીઘે 250થી 300 ગ્રામ પ્રતિ વીઘે પાણી સાથે આપવામાં આવે તો પણ એ અચૂક ત્વરિત એક સારું રિઝલ્ટ મેળવી શકાય છે. આ સિવાય જે કોઈ ખેડૂત મિત્રોની તલી પાછતરું વાવેતર છે અને જેમાં જ વિકાસનો પ્રશ્ન હોય છે, તો તેમાં આપણે આગળ જણાવ્યા મુજબ 24-24-18 એ ખૂબ જ એક સારું દ્રાવ્ય ખાતર છે, જેનો 40 ml, 35થી 40 ml પ્રતિ પંપ છંટકાવ કરીને ઉપયોગ કરવામાં આવે તો વિકાસને જે લગતો જે પ્રશ્ન હોય છે તેનો સોલ્યુશન થઈ જાય છે. અને આ સિવાય જે નાની તલી હોય છે કે જે પીળી પડતી હોય છે, તો પીળી પડતી હોય તો એમાં જો મુખ્યત્વે ફેરસની ખામી હોય તો તમે કોઈ પણ સારી કંપનીનું માઇક્રોન્યુટ્રન્ટનો ઉપયોગ કરી શકો છો, જેમાં નાગાર્જુનનું ઇકોલેટ છે, મનસિયા ફર્ટિલાઇઝરનું સિક્વેસ્ટ છે કે જેમાં molybdenum, copper, iron, boron, ferrous જેવા માઇક્રોન્યુટ્રન્ટ ગુજરાત ગ્રેડ 4 પ્રમાણે તેમાં સમાવિષ્ટ હોય છે. અને આ સિવાય જો એમિનો એસિડ યુક્ત કોઈ, ઘણી વખત એમિનો એસિડ અને એન્ઝાઇમની ઉણપ થકી પણ તલીનો પાક પીળો પડતો હોય છે. તેમાં આપણે આગળ જણાવ્યા પ્રમાણે જૈવ એગ્રી સાયન્સનું જે એક્સપર્ટ છે, જેના આપણે ઘણી વખત ભલામણ કરતા હોઈએ છીએ, તેનો તમે 25થી 30 ml પ્રતિ પંપ છંટકાવ કરી શકો તો પણ સારા રિઝલ્ટ મળે છે. આ સિવાય પ્રોટેક્ટિવ માઇક્રોબ્સનું પ્રોસેપ્ટોન કરીને જે પ્રોડક્ટ આવે છે તેનો પણ ઉપયોગ કરી શકાય છે. આ વાત થઈ તલીની અંદર. અને આગળ આ સિવાય ઉનાળુ પાકોમાં કોઈ પણ પાકોનો પ્રશ્ન હોય તો મારો નંબર છે 9662403359. આ નંબર ઉપર તમે ફોટા મોકલીને પ્રશ્નનું નિરાકરણ મેળવી શકો છો. વધુમાં વધુ માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. જય ભારત, અસ્તુ.